નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધારે વરસાદ તલોદ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને તેમાં દરેક ગામના ખેત સીમાડામાં બેટ સમાન દ્રશ્યો આપ નજરે નિહાળી રહ્યા છો. તેમાં ગોરા ગામમાં ગોરા સેવા સહકારી મંડળીના ગોડાઉનમાં વરસાદના કારણે ત્રણ ફૂટ પાણી ભરાઈ જતા તાત્કાલિક તલોદ પ્રાંતિજ તાલુકાના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર અને કિસાન સંઘના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, જિલ્લા મંત્રી શ્રી સાથે સ્થળ ઉપર આવી તાત્કાલિક મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, પ્રાંત સાહેબ શ્રીને હાજરીમાં જેસીબી બોલાવી રોડની તોડફોડ કરી પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને ધારાસભ્યશ્રીએ પાણીના કાયમી નિકાલ માટે પંદર લાખની સહાય કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરી હતી. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.
આ ગામે રાત્રે વરસાદ ખૂબ પડતા આશરે કદાચ સાત ઇંચનો જેટલો વરસાદ પડી ગયો અને ગામમાં ખૂબ પાણી ભરાઈ ગયું. નીચેનો ભાગ હતો તે તો ભરી ગયું. રોડ તોડી અને પાણીનો નિકાલ કર્યો. એ સિવાય તલાટીશ્રી, તલાટીની આખી ટીમ, તાલુકા પંચાયતની, મામલતદારશ્રી બધા આવી અને ગામના આગેવાનો સાથે મળી, તાલુકા પ્રમુખ પણ સાથે હતા, દશરથસિંહજી સાથે મળી અને પાણીના ગામનો નિકાલ કર્યો. અને આવનારા સમયની અંદર એ ફળિયાની અંદર એ ગામના નીચેના ભાગની અંદર પંદર એક લાખની ગટર લાઇનનું કરવાનું આયોજન પણ નક્કી કર્યું અને સાથે અમારા કિસાન સંઘના પ્રમુખ પણ જોડાયા, આખી એમની ટીમ પણ જોડાઈ અને ગામનો નિકાલ ટૂંક સમયમાં પાણીનો થઈ જશે.
આપણે પ્રાથમિક સૂચના છે તો.